રાહુલ બુખાણી, જાંબુડી કોટડા ચકારથી. હા, મા મોટર ડ્રાઇવિંગ સ્કૂલમાંથી. ગાડીનું બિલકુલ જ્ઞાન નહોતું. હા, બરાબર શીખવાડી છે. હા, હમણાં તો ચલાવું છું. હા, ટ્રાફિકમાં એનામાં બી ચલાવું છું. હા, ત્યાંથી આવો ચોક્કસ, બરાબર ડ્રાઇવિંગ શીખવાડવામાં આવે છે. શીખવામાં હરિપર રોડ બાજુ, મુંદ્રા રોડ ઉપર, માંડવી રોડ ઉપર, બસ સ્ટેશન રોડ ઉપર, ન્યૂ બસ સ્ટેશન રોડ ઉપર, માધાપર, એ બધા એરિયામાં શીખવા ગયા હતા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.